શિયાળાની ઋતુ ચાલી રહી હોય અને કંઈક ગરમા ગરમ વાનગી ના ખાઈએ તો શિયાળો શાનો? તો તે માટે આજે આપણે માછલીની બિરયાની બનાવતા શીખીશું. તમારામાંથી તો કોઈકે જ માછલીની બિરયાની બનાવીને ખાધી હશે અથવા તો અમુક લોકોએ તો આજે જ આ બિરયાનીનું નામ સાંભળ્યું હશે. તો હું તમને એકદમ સરળ રીતે અને એકદમ યુનિક સ્ટાઇલની અંદર ખૂબ જ સ્વાદિષ્ટ માછલીની બિરયાની બનાવતા શીખવીશ. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ. કેમ છો મિત્રો, હું છું mukhtar husain અને સ્વાગત છે તમારું Mukhtar Husain Gujarati YouTube channel પર. તો સૌપ્રથમ આ બિરયાની બનાવવા માટે આપણે ચાવલોને પલાળી લઈએ. તો તે માટે મેં પાંચ કપ પાકા ચાવલ લીધા છે. આ ચાવલ મેં એકદમ સારી ક્વોલિટીના અને લાંબા થાય એવા ચાવલ લીધા છે. આપણે એટલું યાદ રાખવાનું કે જેટલી સારી ક્વોલિટીના ચાવલ લઈશું એટલી બિરયાની સારી બનશે. હવે આ ચાવલોને પાણી વડે બરાબર ધોઈ લેવાના. પાણી વડે બરાબર ધોયા પછી પાણી નીકાળી લેવાનું. પાણી નીકાળ્યા પછી બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી ફરીથી ઉમેરી દેવાનું. હવે આ ચાવલોને અડધાથી પોણા કલાક માટે આમને આમ પાણીમાં પલાળીને મૂકી રાખવાના છે. હવે આ મેં એક કિલો જેટલી માછલી લીધી છે. હવે આ માછલીની ઉપર એકથી દોઢ ચમચી જેટલું મીઠું નાખી દઈશું. હવે આ મીઠાને માછલી સાથે બરાબર મિક્સ કરી લેવાનું. મિત્રો, માછલીમાં મીઠું મિક્સ કરવાનો મકસદ એ જ છે કે માછલીની ચિકાસ દૂર થઈ જાય અને દુર્ગંધ ઓછી થાય, તો તે માટે મેં મીઠું ઉમેર્યું છે. હવે આની ઉપર ઢંકણ નાખીને પંદરથી વીસ મિનિટ સુધી આને આમને આમ મૂકી રાખીશું. વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આ માછલીને પાણી વડે બરાબર ધોઈ લેવાની. આ રીતે બરાબર માછલીને સાફ કરી લેવાની. હવે આ રીતનું એક કપડું પાથરવાનું અને તેની ઉપર માછલી મૂકી દેવાની અને પછી કપડાં વડે લૂછી લેવાની, એટલે કે પાણી બધું લૂછી લેવાનું. હવે એક પ્લેટ લઈશું અને આ પ્લેટની અંદર એક ચમચી જેટલી હળદર નાખી દઈશું. ત્યાર પછી બે ચમચી જેટલું મરચું ઉમેરી દઈશું. મરચું નાખ્યા પછી અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. હવે આ બધા મસાલાઓને બરાબર મેળવી લેવાના. મસાલા સરસ એવા મિક્સ થઈ જાય ત્યાર પછી તમારે માછલીનો એક ટુકડો લેવાનો અને તેને મસાલામાં નાખી દેવાનો અને આ રીતે આની ઉપર મસાલો લગાવી લેવાનો. આ જ રીતે તમારે વન બાય વન માછલીનો એક એક ટુકડો લેવાનો અને તેની ઉપર મસાલો લગાવી લેવાનો. હવે આપણે જે ચાવલોને પાણીમાં પલાળીને નાખેલા હતા તેને અડધા કલાક જેવું થઈ ગયું છે, તો તે માટે આપણે આમાંથી પાણી નીકાળી લઈશું.
હવે એક મોટી તપેલી લેવાની અને આની અંદર ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી આની અંદર બેથી ત્રણ તમાલપત્ર નાખી દેવાના. ત્યાર પછી છ થી સાત કાળા મરી, અડધી ચમચી જેટલું મીઠું, બે ઇલાયચી અને છેલ્લે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. હવે આની ઉપર ઢંકણ ઢાંકીને આ પાણી જ્યાં સુધી ઉકળવા નથી આવતું ત્યાર સુધી આપણે આની રાહ જોઈશું. જ્યાર સુધી પાણી ઉકળવા આવે છે ત્યાર સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો તે માટે આપણે એક કડાઈ લઈશું અને આ કડાઈની અંદર છ થી સાત ચમચા જેટલું તેલ નાખી દેવાનું. મિત્રો, આ તેલ આપણે બિરિસ્તો બનાવવા માટે ગરમ મૂક્યું છે, માટે આપણે આ ચાર ડુંગળીઓને ઝીણી સમારી લઈશું. હવે તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આની અંદર બધી ડુંગળી નાખી દેવાની. ડુંગળીઓને તેલ સાથે બરાબર મેળવીને બિરિસ્તો બનવા સુધી આપણે ચડવવાની છે અને ઝારા વડે આ રીતે મેળવતા રહેવાનું. આ તરફ પાણી ઉકળવા લાગ્યું છે, તો હવે આની અંદર બધા ચાવલ ઉમેરી દઈશું. હવે આની ઉપર ઢંકણ ઢાંકીને ચાવલોને ચડવા દેવાના છે. મિત્રો, અહીંયા તમે એક વાતનું ધ્યાન રાખજો કે આપણે ચાવલોને બરાબર બાફી લેવાના છે, કાચા નથી રાખવાના. એટલે કે તમે ચાવલોને ખાઈને ચેક કરો ત્યારે દાંતો વચ્ચે ચોંટવા ના જોઈએ, મતલબ કે બરાબર બફાયેલા હોવા જોઈએ. હવે આ તરફ ડુંગળીઓનો બિરિસ્તો પણ તૈયાર થઈ ગયો છે, તો હવે આને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. બિરિસ્તો બધો નીકાળી લો ત્યાર પછી આ તેલને આમને આમ તમારે ગરમ થવા દેવાનું અને ત્યાર પછી આની અંદર માછલીને તળવા માટે નાખી દઈશું. પહેલાં મેં ત્રણ જ પીસ નાખ્યા છે, કેમ કે જો વધારે પીસ ઉમેરવા જઈશું તો તેલ ઠંડુ પડી જશે, માટે વધારે પીસ ના નાખવાના. અત્યારે થોડાક જ પીસ નાખવાના. અત્યારે આપણે આને બરાબર ફ્રાય કરી લઈશું અને છેલ્લે ક્રિસ્પી બનાવવા માટે એકવાર ફરીથી એકદમ ગરમ તેલમાં આને નાખી દઈશું, જેથી આ માછલી બહારથી સરસ એવી ક્રિસ્પી થઈ જશે. હવે માછલી સરસ એવી ફ્રાય થઈ ગઈ છે, તો હવે આને આપણે નીકાળી લઈશું. હવે ફરીથી બીજી માછલીને તળવા માટે આપણે નાખી દઈશું. આ રીતે મેં બધી માછલી ફ્રાય કરી લીધી છે. તો હવે તેલને આપણે બરાબર ગરમ થવા દેવાનું. જેવું જ તેલ એકદમ ગરમ થઈ જાય ત્યાર પછી તમારે આની અંદર બધી માછલી નાખી દેવાની અને આ માછલીને તમારે એક મિનિટ સુધી ફ્રાય કરવાની છે, જેથી સરસ એવી બહારથી ક્રિસ્પી થઈ જશે. લગભગ એક મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આને તમારે તરત જ નીકાળી લેવાની. આ એકદમ ગરમ તેલને લીધે માછલી સરસ એવી ક્રિસ્પી બની ગઈ છે. તો હવે આ તરફ ચાવલ પણ બફાઈને તૈયાર થઈ ગયા છે, તો હવે આ ચાવલોને આપણે નીકાળી લઈશું. આ રીતે તમારે ઝારા વડે ચાવલોને નીકાળી લેવાના, જેથી ચાવલ સરસ એવા નીકળી જાય અને પાણી તપેલીમાં જ રહી જાય.
હવે એક આ રીતની એક મોટી તપેલી લેવાની અને આની અંદર ત્રણ ચમચા જેટલું આપણે તેલ નાખી દઈશું. મિત્રો, આ તેલ આપણે જે માછલી તળી હતી તે જ તેલ છે. હવે તેલને બરાબર ગરમ થવા દેવાનું. જેવું જ તેલ ગરમ થઈ જાય કે તરત જ આની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલું આદુ અને લસણનું પેસ્ટ નાખી દઈશું. હવે આ બધાને બરાબર મેળવીને ચડવા દેવાનું છે. અને હા, આ રીતે તમારે મેળવતા જવાનું, જેથી લસણ અને આદુ કોઈપણ જગ્યાએથી દાઝે નહીં. લગભગ પાણી બળી ગયું છે અને લસણ અને આદુ પણ સરસ એવું ચડી ગયું છે. તો હવે આની અંદર આપણે એક મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણું સમારીને નાખી દઈશું. હવે આ ટામેટાઓને નરમ થવા સુધી આપણે ચડવવાના છે. ટામેટા નરમ થઈ જાય ત્યાર પછી આપણે જે બિરિસ્તો બનાવ્યો હતો તે અડધો બિરિસ્તો આ રીતે હાથોમાં ભૂક્કો કરીને નાખી દેવાનો. અત્યારે આપણે અડધો બિરિસ્તો જ નાખવાનો છે, બાકીનો બિરિસ્તો આપણે પાછળથી નાખીશું, એટલે કે આપણે બાકીના બિરિસ્તાને ગાર્નિશિંગ કરીશું. બિરિસ્તાને બરાબર મેળવ્યા પછી આની અંદર આપણે પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી આપણે જે મચ્છી માટેનો મસાલો બનાવ્યો હતો તે મસાલો વધ્યો હતો, તો તેમાંથી આપણે એક ચમચી જેટલો મસાલો આમાં ઉમેરી દઈશું. ત્યાર પછી બે ચમચી જેટલો બિરયાનીનો મસાલો પણ નાખી દઈશું. હવે આ મસાલાઓને બરાબર મેળવીને સહેજ પાણી નાખી દેવાનું. હવે આ મસાલાઓને એક મિનિટ સુધી આમને આમ ચડવા દેવાના. એક મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આની અંદર ફ્રાય કરેલી માછલીના પીસ ઉમેરી દઈશું અને સાથે સાથે ગેસને બંધ કરી લેવાનો. માછલી ઉમેર્યા પછી બધા ચાવલ નાખી દઈશું. હવે આ ચાવલોની ઉપર બિરિસ્તો ગાર્નિશ કરીશું. બિરિસ્તા પછી કોથમીર નાખી દઈશું. હવે આની ઉપર ઢંકણ ઢાંકી દેવાનું. હવે આપણે આ બિરયાનીને દમ આપવાનું છે, માટે આપણે ગેસને એકદમ ફૂલ ફ્લેમ પર ચાલુ કરીને આની ઉપર આપણે તવો મૂકી દેવાનો.
તવો જેવો બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી તમારે ગેસને મીડિયમ ફ્લેમ પર કરી લેવાનો અને આ તવાની ઉપર બિરયાનીવાળી તપેલી મૂકી દઈશું. હવે ઓછામાં ઓછી આ બિરયાનીને પચીસથી ત્રીસ મિનિટ સુધી આમને આમ દમ આપવાનો છે, એટલે કે આની મીડિયમ ગેસ પર આપણે ચડવવાની છે. ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે તો હવે આ બિરયાનીને તવા ઉપરથી નીચે ઉતારી લેવાની. ત્યાર પછી આ રીતના સપાટ ચમચા વડે બિરયાનીને હળવે હાથે મિક્સ કરી લેવાની. આમાં એક વાતનું તમારે ધ્યાન રાખવાનું કે ચાવલ તૂટી ના જાય. હવે આ ગરમા ગરમ માછલીની બિરયાનીને સર્વ કરીશું. તો હવે તમે પણ તમારા ઘરે આ માછલીની બિરયાની બનાવો, ટેસ્ટ કરો અને ત્યાર પછી મને કોમેન્ટ બોક્સમાં લખો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને વોટ્સઅપ અને ફેસબુક પર શેર કરવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.